હર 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 ગંગે, જય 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 દ્વારકાધીશ, હર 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 મહાદેવ. ખાસ જે રીતના દ્રશ્યો ગંગા માતાના સાનિધ્યથી અને ખાસ જે આરતીનો સમય હોય અને ગંગા માતાજીના જે કાશી વિશ્વનાથ મહાદેવના વિશેષ બોટના દ્રશ્યો દ્વારકા ટુડેથી લાઈવ નિહારો. આ બધા રઘુવંશી પરિવારના જે લોકો છે, ખાસ બધા આપણી સાથે છે. અહીંયા જે રીતના દ્રશ્યો જુઓ છો આપ બધા, ખાસ જે ગંગા ઘાટથી આપને બધાને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યો છું. ખાસ જે રીતના દ્રશ્યો અને ખાસ જે વિશેષ દ્રશ્યો આ બધાને દ્વારિકા ટુડેથી ગંગા ઘાટના, આ એક બાજુ આરતીનો સમય છે અને જે રીતના કાશી વિશ્વનાથ મહાદેવના અલગ અલગ ઘાટની ઝાંખી dwarka today live ઓમ થોબાણી આ બધા જોઈ શકો છો. ખાસ જે માતા ગંગાની આરતીનો સમય છે થોડી ક્ષણો બાદ અને દ્વારિકા ટુડે આ બધા સમક્ષ ખાસ જે ગંગા ઘાટથી આ બધા સમક્ષ લાઈવ થયો છું. તો આ બધા લાઈવ છો અને વિશેષ દ્રશ્યો આપ જોઈ શકો છો કાશી વિશ્વનાથ મહાદેવના ઘાટ પરથી, જે એક એવું કહેવાય છે સુરતનું જમણ અને કાશીનું મરણ, અને આ એ જ દ્રશ્યો આપ જોઈ શકો છો. દ્વારિકા ટુડે કાશી વિશ્વનાથ મહાદેવના સાનિધ્યથી માતા ગંગાની અંદરથી જે આપને દ્રશ્યો બતાવે છે, અવારનવાર દ્વારકા ટુડે આ બધા સમક્ષ લાઈવ હોય છે. અને જે રીતના આપ દ્રશ્યો જુઓ છો. ભૈયા, એ કોણ સા ઘાટ હે? લલિતા ઘાટ, પશુપતિનાથનું મંદિર અહીંયા આવેલું છે, જે કાશીનો મણિકર્ણિકા ઘાટ હું આપને લાઈવ બતાવીશ. ખાસ જે રીતના આપ દ્રશ્યો જુઓ છો આ ઘાટના,
घाट को दिखाओ उनको वो सब।
મણિકર્ણિકા ઘાટ આપ દ્રશ્યો દ્વારકા ટુડેથી લાઈવ જુઓ છો. કાશી વિશ્વનાથ મહાદેવનું જે દ્રશ્યો, જે દ્રશ્યો આ બધા લાઈવ જોવો છો, મણિકર્ણિકા ઘાટ કાશી વિશ્વનાથ મહાદેવના સાનિધ્યથી જે આ ઘાટ ઉપર જે એક દેહનું જે આ 24 કલાક અહીંયા અગ્નિ દેહ ચાલુ જ હોય છે. અને જે રીતના દ્રશ્યો જુઓ છો માતા ગંગાના ઘાટથી જે દ્રશ્યો છે આ બધા સમક્ષ લાઈવ છે. અલભ્ય નજારો દ્વારકા ટુડેથી લાઈવ નિહારો. મારી સાથે ઘણા બધા લોકો છે અને જે રીતના દ્રશ્યો આજે રઘુવંશી પરિવારની જે યાત્રા, ખાસ જે દ્રશ્યો આપ જોવો છો, જયંતિભાઈ છે બાબારી, અહીંયા ધરમસિંહભાઈ શામાણી, ખાસ અમારા અમિતભાઈના સન યોગેશભાઈ, સમસ્ત રઘુવંશી પરિવારની જે યાત્રા, ખાસ જે ગંગા સ્નાન અને જે રીતના દર્શન આપને હું કાશી વિશ્વનાથ મહાદેવના સાનિધ્યથી કરાવીશ. જે ગંગા મૈયાના ધામથી આપના સુધી જે ખાસ વધુમાં વધુ આ વિડીયોને શેર કરશે. ખાસ જે થોડી ક્ષણોમાં માતા ગંગાની પણ વિશેષ આરતી થશે. મારી સાથે અહીંયા ઘણા બધા લોકો જોડાવા લાગ્યા છે અને કાશી વિશ્વનાથ મહાદેવના સાનિધ્યથી મણિકર્ણિકા ઘાટની પણ આપને જે દ્રશ્યો હજી પણ બતાવીશ કે સુરતનું જમણ અને કાશીનું મરણ હંમેશા એક ઇતિહાસમાં પણ લેખ છે. અને ખાસ જે આ મણિકર્ણિકા ઘાટ જે એક વિશેષ અહીંયા જે સ્મશાન આવેલું છે અને લોકો ક્યાંય ક્યાંયથી જે અગ્નિ સંસ્કાર કરવા માટે અહીંયા આવે છે. અહીંની રાખ છે ને 24 કલાક આ સ્મશાન ચાલુ હોય છે, કોઈ દી રાખ ઠેરી નથી. ઘણા બધા લોકો મારી સાથે લાઈવ છે. ખાસ જે કાશી વિશ્વનાથ મહાદેવના જે અલગ અલગ જે ગંગા ઘાટ આવેલા છે અને ખાસ જે માતાજીનું જે અલભ્ય ઝાંખી અને dwarka today આ બધા સમક્ષ લાઈવ છે. જે બધા આ બોટની કાશી યાત્રા રઘુવંશી સમાજ હાલ કરી છે. ખાસ આપ જોઈ શકો છો dwarka today આ બધા સમક્ષ લાઈવ છે. અને જે રીતના કાશી બનારસ જે અલગ અલગ દ્રશ્યો આપના સુધી ઓમ દોમાણી દ્વારા પહોંચાડવામાં આવે છે. ખાસ હું આપને એ પણ કહી દઉં કે ટૂંક સમયમાં લાલબાગના રાજાના દર્શન પણ આપના સુધી હું પહોંચાડીશ. આપને મુંબઈના લાલબાગ રાજા અને ગણપતિના દર્શન પણ હું કરાવીશ. પણ હાલ અત્યારે આપણે જે ગંગા સ્નાનના વિશેષ દ્રશ્યો.
આપ જોઈ શકો છો. અહીંયા આપણી સાથે અહીંના સ્થાનિક છે. ભૈયા, ક્યાં નામ હે આપકા?
मेरा नाम अरुण कुमार।
अरुण जी, खास करके
हाथ हटाइए
इधर के ये जो मणिकर्णिका घाट है उसके बारे में हमें थोड़ा बताइए,
आगे बढ़ जाए, आप भी थोड़ा सा आगे बढ़ जाइए, आगे उधर। ये जो सामने है ये घाट का नाम है मणिकर्णिका घाट। इधर में भगवान शिव और माता पार्वती स्नान किए। जब वो स्नान कर रहे थे तभी माता पार्वती का कान का कुंडल और भगवान शिव का मणि गिर जाता है और उसी समय भगवान शिव मणि और कणिका को गंगा में ढूंढ रहे थे, तभी उनको मिला नहीं। तभी वो क्रोध में आकर के इस जगह को श्राप दे देते हैं कि जाओ, जिस प्रकार मैं जल रहा हूँ उसी प्रकार तुम भी जलते रहोगे। आज से हजारों साल पहले श्राप दिया हुआ है। जब से यहाँ डेड बॉडी जलना शुरू हुआ आज तक कभी बंद नहीं हुआ है।
क्या बात है।
इधर में चौबीसों घंटे डेड बॉडी जलता है। ये महाशमशान घाट है, नमस्कार कर लीजिए।
ठीक है,
और उसके बगल में घाट का नाम है विश्वनाथ मंदिर कॉरिडोर। ये मोदी जी ने इसको तुड़वा करके 400 हाउस को तुड़वा करके विश्वनाथ मंदिर कॉरिडोर बना दिया।
400 हाउस तुड़वा के, और जो हाउस टूटे थे
हाँ, सभी को मुआवजा मिला।
क्या मुआवजा मिला, कुछ मालूम है आपको?
जिसकी कीमत 100 रुपीज थी उसको 300 रुपीज दे करके निकाला बाहर।
मतलब कीमत क्या चल रही है ये बाजार की?
यहाँ तो ऐसे आप देखेंगे तो कीमत तो बहुत है। जिस जमीन की कीमत 1 करोड़ था उसको 4 करोड़ दिया।
1 करोड़ था उसको 4 करोड़ दिया है, तो लोग खुश है कि लोग खुश नहीं है?
ऐसे तो देखिए, खुश होने की जहां तक बात है, लोग पैसा तो ले लिए, मगर जो रोज का जो उनका काम था, सुबह आँख खोल करके भगवान शिव का दर्शन करते थे और यहाँ पर उनका रोजी रोटी का पूरा व्यवस्था रहता था। सुबह निकलते ही पैसा कमाना चालू कर देते थे। अब 5 किलोमीटर दूर, 10 किलोमीटर दूर कोई चला गया तो उतना दूर आने में तो समय लगेगा ना। पैसा काम नहीं देता, मगर यहाँ का जो जमीन था वो काम देता।
जो लोग भाड़े पे रह रहे थे उसको कुछ मिला है?
तो भाड़े पे जो लोग रहते हैं उनको भाड़े के हिसाब से 4 लाख 5 लाख रुपए ऐसे मिला।
तो कुछ ना कुछ लोगों को मिला है।
हाँ, वो तो कुछ
कॉरिडोर पहले कितने लोग आते थे और अभी
पहले कॉरिडोर में 5-5 हजार आदमी आते थे, अब 5 लाख आदमी आ जाते हैं।
कॉरिडोर होने के बाद टूरिज्म को फायदा मिला है।
टूरिज्म बहुत ज्यादा हो गया।
તો અહીંના જે સ્થાનિક લોકો છે એમની સાથે વાત કરી, જે આપને હું કાશી વિશ્વનાથનો કોરિડોર આપને બતાવું છું. જે રીતના દ્રશ્યો આપ જોવો છો, અહીંયા જે છે એ મણિકર્ણિકા ઘાટ અને એની બાજુમાં જે કોરિડોર, 400 જેટલા મકાનો છે એ પાડવામાં આવ્યા છે. એ લોકોને પૂરેપૂરું વળતર કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવ્યું છે. તો ખાસ જે વિશેષ દ્રશ્યો, મેં પહેલા પણ દ્વારકા ટુડેમાં કીધું હતું કે કોરિડોરની વાત દ્વારકા ટુડે ને સાથ. તો આ એક કાશી પરથી આપણે જોવા મળ્યું છે કે જે દ્રશ્યો આપને હું લાઈવ બતાવીશ, જે ઘાટના બધા અલગ અલગ દ્રશ્યો છે. ખાસ જે ગંગા માતાજીનો ઘાટ, અહીંયા જયંતિભાઈ છે આપણી સાથે. જયંતિભાઈ, એક બાજુ યજ્ઞ અને બીજી બાજુ કાશી વિશ્વનાથ મહાદેવનું સાનિધ્ય, શું કહેશો આપ?
અમને તો આજે કાશી વિશ્વનાથ હમણાં હાજર હાજર અમારે છે ને આજે જો બધા યજ્ઞમાં જે ભાગ લીધો હોય તો બધા બહુ એકદમ બધાને બહુ મજા આવી ગઈ છે. અને કાશી વિશ્વનાથ મંદિરમાં અમને અમારે એટલા સરસ દર્શન થાય છે કે વાત ના પૂછો. અને આવો તો જરૂર કાશી વિશ્વનાથ એક તમે આવો અને જો એમ થાય કે ના મંદિર છે એમ. અને ઘાટમાં નાહવાની પણ બહુ સરસ મજા આવે છે.
તો ખાસ જે અલગ અલગ દ્રશ્યો છે બધા ઘાટના, અહીંયા આપણી સાથે ધરમશીભાઈ સામાણી છે. દાદુ, શું કહેશો આપ આજની જે ઝાંખી?
આજની ઝાંખીમાં જે છે આપણે 45 ઘાટ છે, જે બોટમાં બેસી અને ચારે બાજુ ભ્રમણ કરીએ, એટલી બધી મજા આવે છે.
તો અહીંયા બીજા પણ લોકો છે, ખાસ અહીંયા યોગેશભાઈ છે આપણી સાથે, ખાસ એમનો પરિવાર પણ છે, બીજા પણ છે રઘુવંશી ભાઈઓ. અને હે યોગેશભાઈના ભાઈ છે, શું નામ તમારું?
ભાઈ યોગેશભાઈના ભાઈ.
ભાવેશભાઈ. તો ગંગા ઘાટની વિશેષ ઝાંખી દ્વારકા ટુડે થી લાઈવ નિહારી રહ્યા છો. भैया, ये जो आरती होती है, आरती का क्या महिमा है इधर?
ये जैसे जैसे हरिद्वार में आरती होता है उसी तरह यहाँ पर भी आरती होता है, गंगा आरती। यहाँ का गंगा आरती पूरे विश्व में विख्यात है। गंगा आरती, वो जो सामने जो लाइट जो जल रहा है वहीं पर गंगा आरती होता है। यहाँ पर जो है कि 7 मेंबर गंगा आरती करते हैं एक साथ।
कितने?
7 मेंबर,
एक साथ में 7 लोग।
हाँ, 7 लोग गंगा आरती करता है। पानी का रिवर जो है कि ऊपर अभी ज्यादा है, इसलिए हाउस के ऊपर गंगा आरती हो रहा है। बारिश के मौसम में 3 मंथ, 3 महीने गंगा आरती हाउस के ऊपर होता है। बाकी जब बारिश जब खत्म होता है, रिवर जब खत्म नीचे होने लगता है तो गंगा आरती, भव्य आरती नीचे होना शुरू हो जाता है।
ये बारिश की वजह से पानी बढ़ा हुआ है।
नहीं करो। हाँ, बारिश की वजह से पानी बढ़ा हुआ है।
कहाँ तक पानी आता है वैसे बारिश?
वो जो सभी सीढ़ियाँ इधर से आप सीढ़ियों को जब उतरेंगे तो सभी सीढ़ियाँ रिवर में चला जाता है।
हाँ, क्या बात है। તો દ્વારિકા ટુડે થી ખાસ કાશી વિશ્વનાથ મહાદેવની વિશેષ ઝાંખી આપ દ્વારકા ટુડે થી ઓમ થોભાણી સાથે લાઈવ નિહાળો છો. વધુમાં વધુ મિત્રોને રિક્વેસ્ટ છે, હર હર ગંગે, જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજાધિરાજ.
यहाँ पर
क्या बोल रहे हो भैया?
काशी में यहाँ पर उत्तर वाहिनी गंगा बहती है। ये सभी गंगा जो है कि दक्षिण और पूरब की साइड में बहती है, मगर यहाँ पर जो है उत्तर दिशा से गंगा बहती हुई जाती है। बिहार, पटना, कोलकाता होते हुए फिर सीधे बंगाल की महाखाड़ी में जा करके महासागर में विलीन हो जाती है।
તો એ ભાઈનું કહેવું એવું છે કે માતાજી ગંગા ઉત્તર તરફ બિહાર, કલકત્તા થઈ અને અરેબિયન સીમાં માતા ગંગાનું દરિયાદેવ સાથે અહીંયા મિલન થાય છે, મહાસાગરમાં બંગાળની ખાડીમાં મળી જાય છે.
महासागर।
અને ખાસ જે રીતના દ્રશ્યો એક અહીંયા તો કાશી વિશ્વનાથ મહાદેવનું સાનિધ્ય અને ખાસ જ્યારે ગંગા મૈયાની એક વિશેષ અલભ્ય ઝાંખી આ બધા જે નિહારો છો, ખાસ જે દ્રશ્યો છે આ બધા સમક્ષ અને આ બધાને જે રીતના મોજ આવી હોય તો વધુમાં વધુ like, share and comment Dwarka today. તો દ્વારકા ટુડે થી આ વિશેષ ઝાંખી દ્વારકા ટુડે થી ઓમ ધોબાણીના જય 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 દ્વારકાધીશ, હર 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 મહાદેવ, શિવ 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 શિવ. તો ઘણા બધા લોકો મારી સાથે છે અને જે વિશેષ દ્રશ્યો આ બધા દ્વારકાથી દ્વારકા ટુડે સાથે કૃષ્ણ ભક્તો, મહાદેવ ભક્તો, કાશી વિશ્વનાથ મહાદેવની વિશેષ ઝાંખી આપ કરી રહ્યા છો.
और यहाँ पर जो है कि 84 घाट है, 84 घाट है टोटल काशी में। 84 घाट तो बना है। यहाँ के 54 देश के राजाओं ने एक एक अपना घाट बनवाया और महल बनवाया। सभी राजाओं के नाम से यहाँ पर घाट बना हुआ है।
કોની કોની કઈ જગ્યા છે?
जैसे कि ये सामने घाट का नाम है अहिल्याबाई घाट। ये इंदौर की महारानी अहिल्याबाई होलकर, ये जो विश्वनाथ मंदिर जिन्होंने शिवलिंग का निर्माण किया, अहिल्याबाई होलकर, जो अभी हम लोग दर्शन करने के लिए जाते हैं, वो शिवलिंग का स्थापना अहिल्याबाई होलकर ने किया। वो बाजू में घाट का नाम है दरभंगा घाट, बिहार स्टेट, बिहार राजा दरभंगा महाराज जी का पहले से ही। उसके बाजू में घाट का नाम है राणा महल घाट, महाराणा प्रताप, राजस्थान चित्तौड़ वाला। उसके बाजू में घाट का नाम है 64 घाट। इधर में 64 योगिनी देवी का मंदिर है, नमस्कार कर लो आप लोग। उसके बाजू में घाट का नाम है दिगपतिया घाट, बंगाल स्टेट, नाटोर राजा का बना हुआ है। उसके बाजू में घाट का नाम है पांडे घाट। ये 5 पांडव का घाट है, महाभारत के समय से ये सामने जो लाइट जल रहा है उसके और आगे और
અચ્છા અચ્છા, હા, ये ભાઈ.
उसके बाजू में घाट का नाम है राजा घाट, बाजीराव पेशवा, महाराष्ट्र पूना का बना हुआ है। ये सामने लाइट वाला।
आपका नाम क्या है भैया?
अरुण कुमार।
आप क्या करते हो?
ये बोट चलाना मेरा काम है।
बोट चलाना काम है। तो हमारे इधर के अभी सांसद कौन है बनारस के?
बनारस के सांसद मोदी जी।
क्या कहोगे मोदी साहब के बारे में?
मोदी जी इधर के 3 बार से सांसद रह चुका है।
3 बार से इधर सांसद रह चुका है। और ये जो दूसरी बार,
नहीं, ये दूसरा बार है, अभी फिर आएगा फिर।
तो खास करके जो लोग आए, आपके क्या नंबर है भैया, फोन नंबर?
मेरा नंबर है, मोबाइल नंबर 8188005110। अरुण कुमार नाम आएगा काला टून पे।
आपकी खुद की बोट है?
नहीं, ये जितने इधर में बोट चलाने वाले हैं सभी वर्कर है, मालिक कोई और है।
अच्छा,
हम लोग को ज्यादा चार्ज नहीं देता है। वो दिन भर सुबह से 12 बजे से लेकर के इस समय तक बोट चलाता है, सिर्फ 500 मिलता है, ले लेता है।
તો એમના નંબર પણ આપણે લઈ લીધા છે. વધુ વધુ લોકો બનારસ આવે ત્યારે ભાઈનો કોન્ટેક્ટ કરે. અને ખાસ જે આ ઘાટ છે આપ જોઈ શકો છો જે રીતના અત્યારે ગંગા આરતી કિતને બજે હોતી હે?
गंगा आरती हर शाम को 7 बजे।
7 બજે. 7 બજે ગંગા આરતી થશે. અને ખાસ જે રીતના અલભ્ય નજારો દ્વારકા ટુડે થી લાઈવ નિહારો ઓમ તોબાની સાથે. તો ફરી પાછા આપણે લાઈવ થશું અને અલગ અલગ જે વિશેષ વાતો છે, ખાસ જે એક બાજુ દ્રશ્યો આપને હું બતાવીશ. બારિશની જે વીજળી પણ થઈ રહી છે અને અલભ્ય નજારો દ્વારકા ટુડે થી આપ જોઈ શકો છો. તો like, share and comment Dwarka today. તો સૌને મારા જય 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 દ્વારકાધીશ, હર ગંગે.